સોના ચાંદીના ભાવમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. સોના ચાંદીનો ભાવ ફરી એકવાર ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે. ચાંદીનો ભાવ પ્રતિ કિલો બે લાખ બ્યાસી હજારને પાર ગયો છે. ચાંદીના ભાવમાં આઠ હજારનો ઉછાળો. ચાંદીનો ભાવ બે લાખ બ્યાસી હજાર પાંચસો ને પાર ગયો છે. સોનાના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે. સોનાનો ભાવ એક લાખ તેતાળીસ હજારને પાર ગયો છે. સોનાના ભાવમાં આજે આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. પ્રતિ તોલા સોનાએ એક લાખ તેતાળીસ હજારની સપાટી કુદાવી છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન ઉપર સંવાદદાતા દીપેન જોડાયા છે. દીપેન, ફરી એકવાર સોનું ચાંદી ઓલ ટાઈમ હાઈ પર જોવા મળી રહ્યું છે. ચાંદીનો ભાવ જે રીતે સતત વધતો જોવા મળી રહ્યો છે અને સોનામાં પણ આજે તેજી જોવા મળી રહી છે, અપડેટ શું?
છેલ્લા બે દિવસથી સોના ચાંદીના ભાવમાં આગ ઝરતી તેજી છે તે જોવા મળી રહી છે. એમસીએક્સ પર વાત કરવામાં આવે તો આજે ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈ બે લાખ ને બ્યાસી હજારને પાર પહોંચ્યો છે. ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો ચાંદીના ભાવમાં છેલ્લા બે દિવસની વાત કરવામાં આવે તો ચાંદીના ભાવમાં છેલ્લા બે દિવસમાં વીસ હજારથી વધુનો વધારો છે તે પ્રતિ કિલો જોવા મળ્યો છે. એટલે કે ચાંદીનો ભાવ છે તે ખૂબ વધી રહ્યો છે. તો સાથે સાથે સોનાનો ભાવ છે તેમાં પણ તેજી જોવા મળી રહી છે. સોનાનો ભાવ પણ ઐતિહાસિક સપાટીએ આજે પહોંચ્યો છે. સોનાના ભાવે એમસીએક્સ પર પ્રતિ તોલા એક લાખ અને તેતાલીસ હજારની સપાટી છે તે કુદાવી છે. આજે સોનાના ભાવમાં આઠસો રૂપિયાથી વધુનો ઉછાળો છે તે જોવા મળ્યો છે. મહત્વનું છે કે વૈશ્વિક જે સંકેતો છે તેને લઈને સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વૈશ્વિક અનિશ્ચિતતા અને અમેરિકા દ્વારા જે રીતે ટેરિફની ધમકીઓ આપવામાં આવી રહી છે દુનિયાના અલગ અલગ દેશોને, ખાસ કરીને ઈરાન હોય કે વેનેઝુએલા હોય કે પછી રશિયા યુક્રેન હોય, આ તમામ જે દેશો છે તે દેશો વચ્ચે આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે, યુદ્ધ જેવી સ્થિતિ છે. ત્યારે આ પરિસ્થિતિ, વૈશ્વિક પરિસ્થિતિને લઈને સોના ચાંદીનો ભાવ છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે અને દિવસે દિવસે ઓલ ટાઈમ હાઈ છે તે ભાવ જોવા મળી રહ્યો છે.
બિલકુલ,
ત્યારે આજે ફરી એક વખત સોના અને ચાંદી બંનેનો ભાવ છે તે ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો છે. જી.
જી બિલકુલ દીપેન, આભાર માહિતી બદલ.